પારડી પોલીસે ઝડપેલ ભુવે અસલી ચલણ નોટના ઉપર નીચે કાગળ ચોંટાડી કોલગેટ લગાવી છેતરતો હોવાનું કબૂલ્યું. અસલી ચલણી નોટ જાદુથી બનતી નથી, આવા કોઈપણ ઠગના સંપર્કમાં છેતરાવું નહીં અને પોલીસને જાણ કરવા અપીલ કરતા ડીવાયએસપી કે વર્મા. પારડી તાલુકાના પરિયા ગામે તાંત્રિક વિધિની આડમાં રૂપિયા 5 કરોડ બનાવી આપવાની લાલચ આપી યુવક પાસેથી રૂપિયા 2.15 લાખ પડાવી લઈ ઠગાઈ કરતા પારડી પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. પરિયાના પ્રિતેશને અનવરભાઈ નામના ઈસમે તાંત્રિક વિધિથી રૂપિયા બનાવવાની લાલચ આપી ગૂગલ પે મારફતે રૂપિયા 25,000 મંગાવ્યા અને બાદમાં પાણીમાં શેમ્પુ, ગુલાબજળ અને સાબુ પાવડર નાખી કાગળમાંથી વાસ્તવિક નોટો દેખાડી વિશ્વાસ જીત્યો હતો. ત્યારબાદ ભારતીય મનોરંજન બેંક લખેલી નકલી નોટો પધરાવી દઈ રૂપિયા 2.15 લાખની છેતરપિંડી કરી હતી. આ અંગે ફરિયાદના આધારે પારડી પોલીસે ઠગાઈ કરનાર અનવર ઉર્ફે બાપુ અબુભાઈ સુલેમાન ઠેબા, રહેવાસી મોરબીને કાર સાથે પોલીસે ઝડપી પાડ્યો હતો. આ સમગ્ર બાબતે ડીવાયએસપી કે વર્માએ જણાવ્યું હતું કે પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા તેણે કબૂલ્યું હતું કે અસલી ચલણ નોટના ઉપર નીચે કાગળ ચોંટાડી કોલગેટ લગાવવામાં આવતું હતું, જેને થોડીવાર પાણીમાં મૂકી રાખી ઓગાળી જતા અસલી નોટ દેખાડી લોકોનો વિશ્વાસ કેળવતો હતો. અગાઉ આરોપીની જામનગર, ભાવનગર સહિત પોલીસ મથકે ગુનાઓમાં ધરપકડ કરવામાં આવી હતી. હાલ આરોપી પાસેથી રૂપિયા 500ની નોટ તેમજ ભારતીય મનોરંજન લખેલા ડુપ્લિકેટ નોટના 80 બંડલો જપ્ત કરવામાં આવ્યા છે. ડીવાયએસપી કે વર્માએ લોકોને જણાવ્યું હતું કે અસલી ચલણી નોટ જાદુથી બનતી નથી, જેથી આવા કોઈપણ ઠગબાજોના સંપર્કમાં છેતરાવો નહીં અને પોલીસને જાણ કરવા અપીલ કરી હતી.
પારડી પોલીસ સ્ટેશનમાં તારીખ 3/11/2025ના રોજ એક ગુનો ભારતીય ન્યાય સંહિતાની કલમ 318(4) અને બ્લેક મેજિકની અધિનિયમની કલમ 3 મુજબને ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં કોરી નોટમાંથી ભારતીય ચલણી નોટો બનાવી દેવાની લાલચ આપી ગૂગલ પે દ્વારા અને રોકડા ટોટલ 2,15,000 રૂપિયા લઈ લેવામાં આવેલા હતા. જે સદર બનાવ જુલાઈ મહિનાનો હતો. જુલાઈ મહિનાથી ફરિયાદ દાખલ થઈ ત્યાં સુધી અલગ અલગ રૂપે આ પૈસા મેળવેલા હતા અને ફરિયાદીને જ્યારે અલગ અલગ રીતે નોટો આપવામાં આવી હતી અને એને ટોટલ 2,15,000 લેવામાં લઈ લીધેલા અને 5 કરોડ રૂપિયા ભારતીય ચલણી નોટ મળવાની લાલચ આપવામાં આવેલી હતી. જે બાબતે પોલીસે તપાસ કરી અનવરભાઈ નામની વ્યક્તિનું નામ ખુલેલું હતું, જે વ્યક્તિ વાંકાનેરનો છે, જેને પકડીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને તેના જે ચલણી નાણાં અને જે ગૂગલ પેથી પૈસા લેવામાં હતા એ રિકવર કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. આ વ્યક્તિ પોતે જ્યારે એની પૂછપરછ કરવામાં આવી એવું જાણવા મળેલું કે જ્યારે અસલી ચલણી નોટ હોય, અસલી ચલણી નોટને ઉપર અને નીચેની સાઈડે કોલગેટ લગાડવામાં આવતી હતી અને એની ઉપર કાગળ લગાડી દેવામાં આવતા હતા. બંને સાઈડે કાગળ હોય અને વચ્ચે અસલ ચલણી નોટ હોય.
જે ચલણી નોટનું બંડલ હોય એની ઉપર અને નીચે બબે પાંચ પાંચ નોટો અલગ અલગ ચલણી નોટની રાખવામાં આવતી હતી અને એને ખાંડ, લીંબુ એવા પાણીની અંદર પલાળી દેવામાં આવતી હતી અને એમાં કેમિકલ નાખવામાં આવતી હતી, પાણી ડોળું બની જાય અને એમાં બંડલ નાખીને પછી ધીરે ધીરે થોડી વાર એ નોટનું બંડલ પડ્યું રહે, જેથી કોલગેટ અને ઉપરનું જે કાગળ ઓગળી જાય અને અસલ નોટ બહાર આવી જાય. એ નોટ બતાવવામાં આવતી હતી કે જો આ નોટ જે છે એ અસલ નોટ છે અને આ કાગળમાંથી આ નોટ નીકળી છે, એટલે અમે તમને એ રીતે કાગળ આપીશું જે કાગળોથી આ અસલ નોટ બનશે. પણ જ્યારે ફરીથી એ કાગળોની જે ગડ્ડી આપવામાં આવતી હતી એ ખાલી કાગળો જ રહેતા હતા અને આવી રીતે ખાંડના એના પાણીમાં પલાળી કાઢવામાં આવે તો કોઈ જાતની એની ચલણી નોટ બનતી ન હતી. એમ કરીને આ રીતે છેતરપિંડી આચરતા હતા. આ જે વ્યક્તિ છે એની વિરુદ્ધમાં અગાઉ તે જામનગર, ભાવનગર અને સરખેજ પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને એની ત્યાં પણ ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી પાસેથી અત્યારે હાલમાં એક 500ની નોટ અને ભારતીય મનોરંજન બેંકના લખાણવાળી 500ની નોટ છે, જે ડુપ્લિકેટ not છે, એના 80 બંડલો આપેલા હતા એ મળી આવેલા છે. અને આ જે લાલચ આપવામાં આવી હતી એ 20 અને 500 આ બે જાતની ચલણી નોટો બનશે એવી લાલચ આપવામાં આવેલી હતી. આ વ્યક્તિ એ જેની જોડે ચીટિંગ કરેલું હોય અને અગાઉ એના પૈસા પરત કરવામાં આવેલા, એના દ્વારા કોઈ પણ વ્યક્તિ જો આવી રીતે પૈસા મેળવવા માંગતો હોય એને વાયા વાયા સંપર્ક કરે અને સંપર્ક કરીને આવી રીતે પૈસા આપવામાં આવતા હતા. અને વ્યક્તિ જ્યારે લાલચમાં આવી જાય તો કોઈના સંપર્કમાં આવે ત્યારે પોલીસ સંપર્ક નથી કરતો, પણ જ્યારે આવી રીતે ચીટિંગ થઈ જાય પછી સંપર્ક કરે છે, જેથી આ એનો ફાયદો ઉઠાવીને આવી રીતે ચીટિંગ કરવામાં આવતું હતું. આવી જે ચલણી નોટો છે કોઈ પણ જાદુથી બનતી નથી, પણ જે હમણે આ વ્યક્તિની પૂછપરછ જાણવા મળ્યું કે ખરેખર એ નોટની ઉપર બે અલગ અલગ કાગળો લગાડવામાં આવે છે અને જેને કોઇલથી ચોંટાડવામાં આવે છે. જે નોટ 5-7 મિનિટ પાણીમાં પડી રહે તો ઓટોમેટિક ઉપરનું કાગળ ઓગળી જાય છે. અસલ ચલણી નોટ પાણીમાં ઓગળતી નથી, જે પેલું કોલગેટ અને છૂટું પડી જાય છે અને અસલી ચલણી નોટ કાઢી બતાવવામાં આવે છે, જે ખરેખર ખોટી વાત છે. ચલણી નોટ જે તે જગ્યાએ બને છે ત્યાં જ બને છે, આવી રીતે કોઈ જાદુથી નોટો બનતી નથી. તેથી આવું કંઈ પણ ધ્યાન ઉપર આવે તો પોલીસ ધ્યાન દોરવા માટે જણાવવામાં આવે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.